કાગળ દેવા આવે. મંગલદાસ બાપુ બહુ સારી વાત કરતા કે ભાઈ અમે તો ટપાલી છીએ, ઘરે ઘરે ટપાલો વેચવા નીકળ્યા છીએ, તમારે કાગળ ટપાલ તમને સરનામું કોઈ આપી દી, વાંચવી ન વાંચવી તમારા હાથની વાત છે.
હમ હમ હમ
અમે તો ઘરે ઘરે દેવા જ નીકળ્યા છીએ. એમ સંત છે ને ઘરે ઘરે કાગળ દેવા નીકળ્યો છે.
હમ
આપણને કાગળિયો આપ્યો, કાગળિયો કેવો છે?
હમ
એ સજની આવ્યો કાગળિયો યગમ દેશનો,
સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
એને વાંચે કોઈ સંત સુજાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
હું એને વાંચે કોઈ સંત સુજાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
કોણ વાંચે છે? સંત તો વાંચે છે, પણ સુજાન, સુજાન એટલે જેમ સેમ આને જાણી અને સંભળાવે.
હમ હમ
કારણ કે જ્યાં સુધી પોતે ન જાણે અને જો સમજાવે ને તો એ બરોબર કહેવાય.
નહીં.
ને જાણ્યા વગરનું સમજાવી તો કીધેલું કહે છે, પણ પોતે એને જાણી અને જાણી અને બીજાને જણાવે, આનું નામ સુજાન કહેવાય.
હમ
એ સજની કોરો કાગળ ગુરુ એ વાંચીયો, સજની
સજની કોરો કાગળ ગુરુએ વાંચી,
ઈયો સુણતા પ્રગટ્યો છે આત્મ જ્ઞાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
સુણતા આવ્યું છે આત્મ જ્ઞાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
લખ્યા લખ્યા સબ કોઈ વાંચે, કોરા ન વાંચે કોઈ, જો કોરા વાંચે તો ધર પૂર્વ કા હોય.
હે હોય હોય.
પ્રસંગ એકવાર એવો બનેલો, એક ગામની અંદર અનવર મિયા આવેલા, ગામને સોરે બેઠેલા છે, બીજા ગામના માણસો બેઠા છે, એટલે મુસલમાનના નાતે એ બધાની પાછળ બેઠેલા.
હમ
એમાં એ ગામની અંદર અચાનક દાસ સવા નીકળ્યા અને ખબર પડી કે આ ગામની અંદર તો અનવર મિયા આવેલા, અને જ્ઞાની જ્ઞાનીને ઓળખ જ દે.
હા હમ હમ
એટલે એને એમ થયું કે લાવીને હું જાઉં જોઈએ અનવર મિયાને મળવા, થોડુંક જ્ઞાન તો હું એનું જોઈ લઉં.
હા જોઈ લો.
એટલે કાગળ ગોત્યો કોરો,
હા
અને ઓલા બેઠા હતા ને બીજા ગામના સોરે, એની પાસે કે ભાઈ હું તો અભણ માણસ છું, મને આમાં કોઈક કાગળ લખીને મોકલાવ્યો છે, વાંચી દો ને કે આમાં શું લખ્યું છે.
વાંચવા. હમ
એટલે જેને હાથમાં આપે ને કે આમાં ક્યાં કાંઈ લખ્યું છે, આ તો કોરો છે. કે જેને આપ્યું કીધું કોરો છે.
હમ
કહેતા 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 છેલ્લે જ્યારે અનવર મિયા પાસે ગયા એટલે અનવર મિયાએ કાગળ તો લીધો હાથમાં, કાગળ હાથમાં લઈ અને પોતાની પાઘડીમાં ભરાવી દઈ અને ઊભા થઈને દાસ સવાને બથ ભરી ગયા.
હમ હા
એ કે મને આજ સુધીમાં જેટલા કાગળ મળ્યા ને એ લખેલા જ મળ્યા હતા, કોરો નહોતો મળ્યો, આજ કોરો કાગળ હું વાંચવા આવ્યો છું તારી પાસે.
બરાબર.
એટલે સદગુરુ આપણને કાગળ વાંચી દે, કોરો કે લખેલો છે? એ તો કોરો છે, કેનો હૃદયનો કાગળ.
હા
કેવું અહીંયાના કોરા કાગળ લાવો એમાં અમે સહી કરી.
એમાં
જેનું કાગળ કોરું હશે ને એમાં જ આ લખાય, બાકી લખાય એવું નથી.
એમાં લખાય.
સજની પેલો સંદેશ ગુરુએ વાંચ્યો, સજની
સજની પેલો સંદેશ ગુરુએ વાંચી,
પેલો સંદેશ.
યો સારે ખાણે માં ઉત્તમ માનવ જાત સજની આવ્યો કાગળિયો યગમ દેશનો
શારે ખાણીમાં માનવ ઉત્તમ જાત સજની આયો કાગળિયો યગમ દેશ.
નો સજની પંચશીલ વ્રત પાળવા સજની
સજની પંચશીલ વ્રત પાળવા,
રેણી કરણી મારે ઉદિન રાત સજની આવ્યો કાગળિયો યગમ દેશનો. રેણી
એની કરણી મારે દિન રાત સજની આયો કાગળિયો યગમ દેશ.
નિરાંતના મત પ્રમાણે પેલો પ્યાલો
હમ
જ્યારે સમજવા જઈએ છીએ એટલે આપણને પ્રથમ ચાર ખાણીની વાત કરે.
હા હા
પહેલી ખાણી ઉર્સ સ્વેદ ખાણી, જે ગંદકી, એને કોઈ મા બાપ ન હોય, ગંદકીમાંથી જીવ પેદા.
હમ હા
બીજી ઉર્વશી, જે પવન, પાણી અને પ્રકાશ ત્રણ વસ્તુ મળવાથી જેનો જન્મ થાય, જે અઢાર બાર વનસ્પતિ જેને કહીએ છીએ.
પ્રકાશ
ત્રીજી ઈંડખાની, જેનો જન્મ ન થાય, સીધે સીધો ઈંડાનો જ જન્મ થાય.
ઇન ઇન
પછી એના માતા પિતાના પ્રકૃતિના નિયમ મુજબ એનું સેવન થાય અને પછી ઈંડું ફાટે એટલે એમાંથી જેવા મા બાપનું રૂપ હોય એવું લઈને બહાર આવે છે. ચોથી જરાખાણી, જરાખાણી જેની ફરતી ગોદડી જેને કહીએ, ઓઢણી હોય જે કાંઈ કહેવાય એ લઈને બહાર આવે.
જરા ગોદડી આવે
એમાં માનવ શરીર જે રહ્યું એ માયલું જ છે.
એ માયલું છે.
પછી એમાં ગાય, ભેંસ, કૂતરા, બિલાડા આવી જાય બધા, તો આપણામાં ને એમાં ફેર શું?
એમાં
અને દરેકને ચાર વિશેષણ લાગેલા છે, આહાર, મૈથુન, નિંદ્રા અને ભય. તો આપણને એ જ લાગેલું છે, આમાં શું ફેર છે?
હા
પણ છતાંય આ શારીરની માલિકા સર્વશ્રેષ્ઠ ઉત્તમ જાતિ માનવની છે કે પરમાત્માએ આને બુદ્ધિ નામનું તત્વ આપેલું.
બુદ્ધિ છે, તત્વ આપ્યું છે.
જોકે બુદ્ધિ તો બધાની અંદર જ છે જ તે, પણ માનવની અંદર બુદ્ધિમાં કયો ફરક પાડ્યો છે કે આની અંદર જે બુદ્ધિની તર્ક બુદ્ધિ આપી, તર્ક વડે આ એ પોતાનો વિકાસ કર્યો છે.
હમ વિશેષતા. હમ
તમે જો કોઈનો વિકાસ થયો, બીજા પ્રાણીનો કોઈનો? માણસ એક દિવસ આ પશુ જેવો જ હતો ભૂતકાળની અંદર. આદિ માનવ કેવો હતો? પશુ જેવો જ હતો. પણ એના બુદ્ધિના તર્ક બુદ્ધિ થકી એ આજે વિકાસ કરીને આખા જગતનો બાપ બની ગયો. હાથી જેવું જોરદાર પ્રાણી હોય તો માણસ વંશ કરી દે, સિંહ જેવું હિંસક પ્રાણી હોય તો માણસ વંશ કરી દે છે. અને ઓલા અળસિયા ક્યાંય કામ ન લાગે છતાંય માણસ એનો ધણી થઈ ગયો ને એનો ઉપયોગ કરી એનું ખાતર મીઠું બનાવે. તો માણસ સર્વ કરતા શ્રેષ્ઠ છે કે નહીં? તારી જાતિ ઉત્તમ છે, આ બધુંય તને આવડ્યું છે, પણ એક વાત બાકી રહી ગયું કે હું એ કે જગત આખીને તે ઓળખી લીધું પણ તને ન ઓળખી ગયો. એટલે હવે તારે ઓળખવાનો વારો આવ્યો છે કે બરોબર છે ને?
પોતે પોતાને જાણે.
પછી
તન મન ધન.
સજની બીજો સંદેશ ગુરુએ વાંચ્યો, સજની
બીજો સંદેશ ગુરુએ વાંચી,
યો કોઈ આવો લખના દરબાર, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો,
કોઈ આવો લખ દરબાર સજની આવ્યો કાગળિયો યગમ દેશ.
કોઈ આવો નો, સજની મન વાંછિત ફળ માગવા, સજની
સજની મન વાંચિત ફળ માગ,
વા મળશે મુક્તિ તણા ત્યાં દાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો, મળશે.
મળશે મુક્તિ તણા ત્યાં તો દાન સજની આવ્યો કાગળિયો યગમ દેશ.
બીજો સંદેશ નામ બીજો પ્યાલો.
બીજો પેલો
ક્યાં ગયા છીએ આપણે? કોઈ રાજા મહારાજાના દરબારમાં નહોતા ગયા, કોઈ ગામના સરપંચના કે મુખીના દરબારમાં ગયા, આ તો અલખ ધણીના દરબારમાં ગયા.
અલગ કરીને
શું લેવા માટે? ઓલો નાગ છે ને જ્યાં સુધી બહાર હોય ત્યાં સુધી વાંકો સૂકો હાલે, પણ દરમાં જાય ત્યારે એટલે બહાર તો ત્યાં સુધી બધી ઈચ્છાઓ ઘણી બી પાર વગર નહીં હતી, પણ માઇક પાસે જાય કે બધી ઈચ્છાઓ એક પર દઈ ગઈ, બધા એક ઘરે વહી આવ્યા.
હા
શેની જરૂર હતી? જેની જરૂર હતી એની જ માગણી કરી કે નહીં? અને સદગુરુ આપણને ઈ જ આપે છે.
હા, જેને જરૂર
સજની ત્રીજો સંદેશ ગુરુએ વાંચ્યો, સજની
ત્રીજો સંદેશ ગુરુએ વાંચી,
ઈયો તન મન ધન કરો કુરબાન, સજની આવ્યો કાગળિયો યગમ દેશનો, તન મન
તન મન ધન કરો કુરબાન સજની આવ્યો કાગળિયો અગમ દેશ
નો. સજની વચન થકી રે વણજો કરવી,
સજની વસન થકી રે વણજુ કર.
વી ચોથા શીશનો કરવો તાર સજની આવ્યો કાગળિયો યગમ દેશનો. ચોથા
ચોથા શીશનો કરવો ઉતાર સજની આવ્યો કાગળિયો અગમ દેશ.
ત્રીજો સવાલ કયો, ત્રીજો પ્રશ્ન કયો કે ત્રીજો સંદેશ કયો કે ત્રીજો પિયાલો કયો કે ભાઈ તમારે જોતું હોય તો મફત મળે એવું નથી, તો કે તમારે આ વસ્તુ દેવી પડશે.
નથી.
આપી દીધી તો કે શેનાથી આપી, એ એનો ખુલાસો કરી દીધો. કારણ કે આ હાથથી પગથી કે દેવાય એવી વસ્તુ નથી, આ તો એની વણજ કરવાની, શેનાથી?
નથી. વાહ.
વચનથી કરવાની.
હમ.
અને એ કર્યા પછી કે હજી બાકી છે, એટલે પણ આમાં તન આપી દીધું, આપણા માથું ક્યાંય બાકી રાખ્યું હતું?
હમ.
છતાંય શા માટે લેવામાં આવે છે કે મેં તમને કંઈક આપ્યું છે એટલું દાઠું ન રહેવું જોઈએ.
હમ. ગાંઠું ન રહેવું જોઈએ.
અહમ છે એ શીશ છે.
આમાં છે ને તારા મારાનું નથી નીકળતું એટલે
હા, અહમ છે, મેં આપ્યું તમને એ એક અહમ છે, એ એ ક્યાં બધાની ઉપર છે, એ જ મસ્તક દેવાનો છે, બાકી આવડો કાપીને કોઈ દેવાનું આવતું નથી.
મેં આપ્યું છે. વાહ વાહ.
સજની ચોથો સંદેશ ગુરુએ વાંચ્યો. સજની
સજની ચોથો સંદેશ ગુરુએ વાંચ્યો.
સજની ચોથો સંદેશ ગુરુએ વાંચ્યો. સજની
સજની ચોથો સંદેશ ગુરુએ વાંચ્યો.
ચિયો પિંડ બ્રહ્માંડ માં એક તાર સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
પિંડ બ્રહ્માંડમાં એક તાર સજની આવ્યો કાગળિયો અગમ દેશ.
નો. સજની વસ્તુ સ્વરૂપે એને ઓળખો. સજની
વસ્તુ સ્વરૂપે એને ઓળખો.
ખો ન્યા છે નામ તણું રે નિશાન સજની આવ્યો કાગળિયો યગમ દેશનો. ન્યા છે
નામ તણું રે નિશાન સજની આવ્યો કાગળિયો અગમ દેશ.
પાંચમા સંદેશાની અંદર કે પિંડ અને બ્રહ્માંડ, ત્રણ વસ્તુ પિંડમાં છે અને ત્રણ વસ્તુ બ્રહ્માંડની અંદર પડી છે ને એ છની એકતા આપણને કરી દીધી.
હમ હમ
પિંડે સો બ્રહ્માંડે. એટલે કીધું ને કે ભાઈ નામ રૂપ ગુણ છે જગતના દેખો તે સર્વ માયા, એ માયાથી પરિબ્રહ્મ ન્યારા નથી રંગરૂપ કે કાયા. અમારે મોતીભાઈ બહુ સરસ આમ જગદીશભાઈની વાણીમાં છે કે નામ રૂપ ગુણ જીવ ઈશ્વર માયાને ઘડનારા છે.
હમ
જેને તમે જીવ કહો છો, ઈશ્વર કહો છો, માયા કહો, એનો ઘડવા વાળો સદગુરુ જ છે. કારણ કે આની એકતા સદગુરુએ કરાવી દીધી છે.
વાહ,
તો કે એની ઓળખાણ તકે વસ્તુ સ્વરૂપે માપ થાપ કશું ને છે તોલ તોલા કહે રહ્યું રામ ગુરુ ભાન પડતા આ તો વસ્તુ પ્રગટ બોલાવે.
પ્રગટ બોલે.
કે કયા સ્વરૂપે ઓળખાયું? તો કે વસ્તુના સ્વરૂપે. વસ્તુ કેને કેવી? તો કે ઈ મુખથી બોલાય એવી નહીં, પણ પ્રગટ હામી છે.
હમ પ્રગટ છે.
વસ્તુ પ્રગટ છે હામી. વસ્તુ સ્વરૂપે એને ઓળખો, ન્યા છે એક નામનું નિશાન.
નિશાન.
સચરાચરમાં વ્યાપક તો નામ જ છે, બીજું કાંઈ.
નામ.
એટલે કીધું નામ સમૂહ નથી જાણી જો કે હવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર ભર્યો, આ તો સદગુરુ શબ્દ બોલીએ. ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો, આ અરધ ઉરધના ઘાટમાં ભાઈ અચવો રસ સાખો. એ જીભ વિનાની જુક્તિ જોડી મહામુક્તિ તે માણો, મન કર્મ વસને માની લેશે સોમાં કોઈ એક શાણો. મન સમજાવે ઈ નર મોટા થીરતા પદમાં ઠર્યા, નિરાંત નામ ગુરુ તરણ તારણ ઈ તો ભવજળમાં તર્યા છે. સજની પાંચમો સંદેશ ગુરુએ વાંચ્યો,
સજની પાંચમો સંદેશ ગુરુએ વાસિયો.
જેમ સ્વાદ છે સાકર માય સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
જેમ સ્વાદ છે સાકર માય સજની આવ્યો કાગળિયો યગમ દેશનો.
સજની ખલકય લખ પૂરણ પરખો,
સજની ખલક અલખ પૂરણ પર
ખો સાક્ષી સ્વરૂપે સૌનો જાણનહાર સજની આવ્યો કાગળિયો યગમ દેશનો. સાક્ષી
સ્વરૂપે સર્વ જાણનાર સજની આવ્યો કાગળિયો યગમ દેશ.
પાંચમા સંદેશાની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જેમ સ્વાદ સાકરની માલપા સ્વાદ છે, સાકર દેખાય, સાકરની લેવડ દેવડ થાય, પણ સ્વાદ
દેખાય, સ્વાદ થાય, સ્વાદ
સાકરની અંદર સ્વાદ છે તો સ્વાદ સુધી પણ તમે હજી કહી શકો છો કે સાકરનો સ્વાદ કેવો, તો કે ગળ્યો.
હા, ગયો.
પછી આગળ કદમ ભરો, ગળપણ કેવું,
ગયો એટલે ગયો.
ન્યા પછી કઈ બોલી શકાય નહીં.
નહીં.
ગળ ગળ સાકર કેવી લાગી? ગળી.
ગયો.
ગળપણ કેવું, ન્યા તો બંધ થઈ જવાનું આવે.
અનુભવમાં લેવાય.
બંધ થઈ જાય.
હે હા, સજની ખલક અલગ પણ એવી રીતે કે ખલકમાં અલગ છે ને અલગમાં આખું ખલક છે.
ગયો એટલે ગયો. હા,
આ ખલક જે રહ્યો એની મારી પાસે અલગ ઠસોઠ જ ભર્યો છે, અને જે અલગ જેને તમે કહો છો ને એમાં આખો ખલક હમાઈ ગયેલો છે. એટલે કીધું ખલક અલગ પૂરણ પરખો. તો કે આ પરખવા વાળો, તો કે હું તો કે ભાઈ કાંઈ છો ને, એક દ્રષ્ટા છો, સાક્ષી સ્વરૂપે નિહાળી રહ્યો છો બધું યાર.
સાક્ષી સાક્ષી સ્વરૂપ, જેને સાક્ષી સ્વરૂપ કીધું.
એટલે મામા હું કાંઈ છો નહીં. સજની મંગળ ગુરુ એ કાગળ વાંચી ઓ સજની
સજની મંગળ ગુરુ એ કાગળ વાંચીયો.
યો જીવરામ વાણી રહિતની છે વાત સજની આવ્યો કાગળિયો યગમ દેશનો સજની
જીવરામ વાણી રહિતની છે વાત સજની આવ્યો કાગળિયો યગમ દેશ.
સદગુરુ મહારાજની.
હું ભગત.